SAS ગુજરાતની વેબસાઇટ પર જાત આકારણી પત્રક કેવી રીતે ફિલ કરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું છે. આ વિડીયો ફક્ત ને ફક્ત પ્રાથમિક શિક્ષકો માટે છે, ઉચ્ચ પ્રાથમિક માટે છે. હવે જાત આકારણી પત્રક શું છે ઘણા બધા મિત્રોને ખ્યાલ પણ નહીં હોય. તો જાત આકારણી પત્રક છે ઇન્કમ ટેક્સની ગણતરી માટેનું એક પ્રકારનું ફોર્મ કહી શકાય. એટલે ઇન્કમ ટેક્સની ગણતરી અત્યારથી જ આપણે કરીને રાખવાની છે. કોઈને એડવાન્સ પગાર કપાવવો હોય કે આ બધી જે પ્રોબ્લેમ્સ છે અત્યારથી આપણને ખબર પડી જાય કે આટલો ઇન્કમ ટેક્સ થાય છે, આટલો એડવાન્સ ઇન્કમ ટેક્સ કપાવવો પડશે. તો આ બધી જે સરળતા ખાતર થઈ અને જાત આકારણી પત્રક એસએસ વેબસાઇટ પર મૂકેલું છે એ આપણે કેવી રીતે ફિલ કરવાનું છે જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર SAS Gujarat આટલું લખી અને સર્ચ કરવાનું છે. પહેલી જ વેબસાઇટ આવશે, આના પર ક્લિક આપો. હવે અહીંથી આપણી નોકરીનો જિલ્લો, સર્વિસનો જિલ્લો પસંદ કરી લેવાનો છે. અહીં તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ, અહીં ટીચર સિલેક્ટ કરી સાઇન ઇન પર ક્લિક આપવાનું છે. તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીં શિક્ષક પાસવર્ડ મેળવવો પર ક્લિક આપી અને તમે તમારો પાસવર્ડ છે એ રિકવર કરી શકો છો. હું અહીં લોગિન કરી લઉં છું. હવે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. મોબાઈલની મદદથી ઓપન કરતા હશો તો આ જે મેનુ છે એ શો કરશે નહીં. અહીં ત્રણ આડી લાઇન પર ક્લિક આપશો એટલે આ મેનુ શો કરશે. એમાં આપણે પગારની માહિતી છે એના પર ક્લિક આપવાનું છે. પગારની માહિતી પર ક્લિક આપશો એટલે અહીં જાત આકારણી આવા ત્રણ ઓપ્શન આપ્યા છે. જે સૌથી છેલ્લે છે જાત આકારણી એ 2024-25 માટે છે, એના આપણે લેવા દેવા નથી. પહેલું જાત આકારણી પત્રક આપ્યું છે એ ઓલ્ડ રિઝિમ પ્રમાણે આપ્યું છે, જૂની ગણતરી પ્રમાણે. આપણે અહીં ન્યૂ રિઝિમ પ્રમાણે જાત આકારણી પત્રક કેવી રીતે ફિલઅપ કરવાનું છે, પ્રિન્ટ કેવી રીતે કરવાની છે એ જોવાનું છે, તો એના પર ક્લિક આપીએ. હવે ફોર્મ 16 છે એ ઓપન થઈ ગયું છે. 2025-26 અહીં સિલેક્ટેડ જ હશે અને સિલેક્ટેડ જ રહેવા દેવાનો છે, એને ચેન્જીસ કરવાનો નથી. ગ્રોસ પગાર આવી ગયો હશે. વર્ષ દરમિયાન કપાત થયેલ આવકવેરો, તમારે કોઈ આવકવેરો કપાયો હોય, યાદ રાખશો કે અહીં આવકવેરો કીધો છે એટલે જે પણ કપાત થઈ હોય આવકવેરાની તો એ તમે દર્શાવી શકો છો. અને અહીં લાસ્ટમાં જાન્યુઆરી ફેબ્રુઆરીનો પગાર I think લખેલો નહીં હોય, આ તો મેં અગાઉ લખેલો જ છે એટલે મારે લખેલો આવે છે. ના લખેલો હોય તો પછી તમારે અહીં લખી દેવાનો છે, કેમ કે ડિસેમ્બર સુધીનો પગાર તમારે થઈ ગયો હશે તો ઓટોમેટિક લખીને આવ્યો હશે. ગ્રોસ પગાર જ લખવાનો છે, ટોટલ પગાર એટલે અહીં લખવાનો છે. અહીં ઇન્કમ ટેક્સ તમે એડવાન્સ કપાવતા હોય તો એ અહીં લખવાનું થાય છે બાજુના ખાનામાં, એટલે ખાસ યાદ રાખો. ઉપર લખેલું જ છે કે વર્ષ દરમિયાન પગારમાંથી કપાત થયેલ આવકવેરો હોય તો અહીં દર્શાવવાનો છે, ન કપાયો હોય તો લખવાનો નથી. એવી રીતે ગ્રોસ પગાર આવી જશે. અહીં જાન્યુઆરીનો પગાર છે તો જાન્યુઆરીનો જ લખવાનો છે, ભલે જાન્યુઆરી પેઇડ ઇન ફેબ્રુઆરી થશે આ પગાર છે એ.
એટલે જાન્યુઆરીનો પગાર છે, પરંતુ ભલે ફેબ્રુઆરીમાં થાય, એટલે અહીં જે મહિનાનો પગાર છે એ જ લખવાનો છે. નીચે સ્ક્રોલ આપશો એટલે અહીં મોંઘવારી એરિયસ મળેલા હશે તો ઓટોમેટિક આવે છે. તમારે કોઈ પણ પ્રકારનું એરિયસ લખવાનું બાકી રહી ગયું હોય તો મોંઘવારીની સામે મોંઘવારી એરિયસ હોય તો એ લખવાનું છે, અન્ય એરિયસ હોય તો એ લખવાનું છે. સાતમા નંબરના કોલમમાં એમ્પ્લોયર દ્વારા જે એનપીએસ મેળ કર્યું હોય, બનાવ્યું હોય એનપીએસ, એ આવકમાં ગણવાનું થાય છે, તો પછી એ અહીં હોય તો લખવાનું છે. વધારાનું એનપીએસ કપાવતા હોય તોની વાત છે. અન્ય જે પણ આવક થઈ હોય એ દર્શાવવાની છે. એફડીનું વ્યાજ હોય તો અહીં દર્શાવવાનું છે. એટલે આ સરવાળો છે હજી તમારે અપડેટ નહીં થયો હોય. યાદ રાખશો કે ઉપર જે પણ તમે વિગતો દાખલ કરી છે એ પ્રમાણે અહીં તમારે ટેબ, કમ્પ્યુટરની અંદર ટેબ કી આપેલી છે, તો આ રીતનું ટેબ કી દબાવતું જવાનું છે. મોબાઈલ હોય તો નેક્સ્ટ અથવા એન્ટર કી આપેલી હોય છે તો એ દબાવવાની છે. આવી રીતે એક વખત લાસ્ટ સુધી ટેબ કી આપી દો, ત્યાર પછી ઉપર જવાનું છે, સેવ કરવું પર ક્લિક આપવાનું છે. સક્સેસ રેકર્ડ સેવ થઈ ગયેલ છે નો મેસેજ આવશે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં તમારો સરવાળો છે એ અપડેટ થઈને આવી ગયો હશે. અપડેટ થઈને આવી જાય મીન્સ કે એ પ્રમાણેનો સરવાળોમાં કોઈ ભૂલ નથી તો જ અહીં રેકર્ડ સેવ થશે. અહીં રેડ કલરની અંદર એરર આવે છે, એનો મતલબ કે હજી તમારે ટેબ કી આપવાની બાકી છે. હવે સેવ થઈ જાય પછી અન્ય વિગતો પર જવાનું છે. અહીં તમે આવો તો અહીં જુઓ તો કુલ વાર્ષિક આવક બતાવેલી છે, અન્ય આવક હોય તો પણ બતાવવાની છે. સેવિંગ ખાતાનું વ્યાજ ખાસ યાદ રાખશો કે દર 3 મહિને અથવા તો દર 4 મહિને તમારા બેંક સેવિંગ ખાતું હોય તો એની અંદર વ્યાજ જમા થતું હોય છે. એ વ્યાજ તમારે જોઈ લેવાનું છે સ્ટેટમેન્ટની અંદર અને સરવાળો કરી અને અહીં લખવાનો થાય છે. એ આપણી આવક ગણાય છે. ગ્રોસ આવક અહીં આવી જશે, અહીં એ પ્રમાણે બતાવ્યું છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000 સુધી રિબેટ મીન્સ કે બાદ મળે છે, તો એ બાદ અહીં લખવાનું છે. પીટીએ બાદ લેવો હોય તો એ પણ મળી શકે છે. એનપીએસ જે આ મુદ્દો છે એ હાલ ગૂંચવણમાં છે, આપણને બધાને ખબર છે, ગયા વર્ષે પણ આપણને તકલીફ થઈ હતી. હવે આનો મારા મંતવ્ય પ્રમાણે તો અહીં બાદ મળવાપાત્ર થતી નથી, કેમ કે બાદ મળવાપાત્ર લેવી હોય તો આગળ આવકમાં દર્શાવવી પડે. તમારે અહીં બાદ લેવી હોય તો તમે દર્શાવી શકો છો. આ મુદ્દો હાલ ગૂંચવણમાં છે, પરંતુ મારા મંતવ્ય પ્રમાણે બાદ મળતી નથી. તમે તમારા મુજબ તમે કરી શકો છો. ત્યાર પછી અહીં કોલમ 75 ટોટલ આરયુ છે અહીં આવી જશે. હવે અહીંથી બાદ 75,000 થઈને આવે છે, તો આટલા 68 તમે ગણી શકો છો, 6,86,636 છે. નીચે સ્ક્રોલ આપવો એટલે હવે જે અહીં જે આવક આવી છે ગણતરી થઈને બાદ જેટલી પણ આવક વધી છે એના પર ટેક્સની ગણતરી થાય છે. 4 લાખ સુધી ફ્રી છે, કશું નથી. એટલે 4 લાખ ઉપર કેટલા છે તો 2,86,636 છે, તો એ 2,86,636 ઉપર 5% ટેક્સ લાગે, બરાબર. એ હજી અહીં અપડેટ નથી થયું, તમે જુઓ તો અહીં 0 0 બતાવે છે. હવે આને પણ આપણે ટેબ કી આપવી પડશે. હવે એક વખત તમે જોઈ લો, હું તમને બતાવીશ કે જેવું ટેબ કી આપશું એટલે જો અહીં આવી ગયું છે, આવી રીતનું ટેબ કી આપવાની છે, એટલે ગણતરી થઈને ઓટોમેટિક આવી જાય છે.
નીચે તમે જુઓ તો આ રીતના આવી ગયા છે 14,332. એ આ જે 4 લાખ ઉપરની આવક છે એના પર 5% લાગ્યું છે. હવે 8 લાખથી 12 લાખની વચ્ચે આવક હોય તો 8 લાખથી ઉપરના જેટલા પણ રકમ હોય એના પર 10% લાગે અને અહીં લખાઈને આવી જશે. એવી રીતનું છે. હવે અહીં તમે જુઓ તો 12 લાખથી ઓછી આવક હોય તેને મહત્તમ 60%, સોરી, 60,000 સુધી રિબેટ બાદ મળશે. એટલે અહીં પણ તમારે જેટલી પણ અહીં 5% ગણો તો 4થી 8 ઉપર 5% ગણો તો 20,000 થશે અને અહીં 40,000, એટલે 60,000 સુધી બાદ મળશે. એટલે અહીં 60,000 સુધી આવે એટલે 12 લાખ સુધીની આવક હોય ત્યાં સુધી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ રીતનું છે. ટેબ કી આપશો એટલે ગણતરી ઓટોમેટિક થઈને આવી જશે. શિક્ષણ આ ઓટોમેટિક છે આ બધી વસ્તુ. અહીં તમારે 12 લાખ ઉપરની રકમ બાદ એ રીતનું જે પણ આવતું હોય તમારે નાખી દેવાનું છે. બાકી અહીં જુઓ તો મારે 0 0 થઈ ગયું છે. આવી રીતનું રિફંડ લેવા પાત્ર કોલમ છે. તમે જે પગાર ઇન્કમ ટેક્સ કપાવતા હોય તો એ અહીં ઓટોમેટિક અગાઉ મેં ખાનામાં બતાવ્યું છે, પહેલાં જ ખાનામાં, પહેલાં જ ઓપ્શનમાં, તો ઇન્કમ ટેક્સ પગાર કપાવતા હોય તો એ જાન્યુઆરી 2026 સુધી કપાયેલ ઇન્કમ ટેક્સની અંદર આવી જશે. અને તમારે કપાવવાનો હોય તો એનું પણ વિગતો તમે ફેબ્રુઆરીના માસમાં દર્શાવી શકો છો. તો એવી રીતનું છે. રિફંડ લેવાપાત્ર રકમ હોય તો એનું પણ કોલમ ઓટોમેટિક ગણતરી થઈને આવી જાય છે. આપણે કંઈ અહીં મથવાનું આવતું નથી. હવે બધી વિગતો મારે બરાબર છે તો સેવ પર ક્લિક આપીશ. હવે રેકર્ડ સેવ થઈ ગયેલ છે એનો મેસેજ આવી ગયો છે મારે. હવે અહીં પ્રિન્ટનો ઓપ્શન આપ્યો છે તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં ઇંગ્લિશ, ગુજરાતી તમારે જે પણ રાખવું એ રાખી શકો છો. પ્રિન્ટ પર ક્લિક આપી દેવાનું છે. પ્રિન્ટ કરશો એટલે આ પ્રમાણે પ્રિન્ટ આવી જશે. આને હવે તમારે ડાઉનલોડ પણ કરી લેવાની છે અને પ્રિન્ટ પણ તમે કરી શકો છો. તમને ના આવડે તો અહીં થ્રી ડોટ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં પ્રિન્ટનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરી અને તમે પીડીએફ સેવ કરી શકો છો, પ્રિન્ટ પણ લઈ શકો છો. તો આવી રીતે છે જાત આકારણી પત્રક ન્યૂ રિઝિમ પ્રમાણે તમે આવી રીતે 2025-26 વર્ષ માટે ફિલઅપ કરી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.